હું ત્યાં શર્મા કુલર હોમિયો યુનિટ ચલાવું છું પાંચ સાત દિવસથી હું મહારાષ્ટ્રમાં ફંક્શનમાં હતો ગુરુદ્વારાના મારા લગ્ન ફંક્શન હતો જેવો કાલે હું આવ્યો હું લગભગ એક દોઢ વાગે ફેક્ટરીએ પહોંચ્યો સાડા ત્રણ વાગે ગવર્મેન્ટ ઓફ ગુજરાત ટાટા સોમ આવી મારી ફેક્ટરી આવી અંદર એમાંથી પાંચ છ ચાર પાંચ જણા ઉતર્યા અંદર આવીને અમારો જે ડિસ્પ્લે રૂમ છે એમાં આવીને અમારા બોક્સને અમારો જે વસ્તુ છે એ પર ફેરવા માંડ્યા એટલે હું અંદર યુનિટમાં હતો મને બોલાવ્યા કે ભાઈ સાહેબ આવ્યા છે સાહેબ બોલો કે ચોવાણ સાહેબ ટોલ માપ અને જયેશભાઈ ગજેરાભાઈ મીનામાભાઈ વરૂપ સાહેબ આ ઇન્સ્પેક્ટર છે એ આવ્યા છે હું સાહેબ મારે માપનું ના લાગે અમને તો મને જો કે ખ્યાલ નથી ના કે લાગે અમે માપ કન્વેન્શન કંઈ ખબર નહીં મને સમજાયું બોક્સમાં આ લખેલ નથી આ લખેલ નથી આ લખેલ નથી આમ નથી અને પેપર કરવા માંડ્યા અડધી પોણી કલાક કલાક પેપર કરતા રહ્યા હવે મને આ વસ્તુની ખ્યાલ નથી અને કદાચ મારી ભૂલ હોય તો મને બોર્નિંગ આપી દો બીજી વખત તમે જે કહેશો એ લખી નાખશો બોક્સ ઉપર બોક્સ ઉપર આ લખેલ નથી ના આ લખેલ નથી ને તો નહીં અમે તો કદાચ અહીં તમારો બોક્સ ઉપર જે કંઈ અમુક વસ્તુ લખેલ ન હોય અમે કદાચ એમઆરપી ડેટ અને એડ્રેસ બધું લખેલું છે જેટલી મને ખ્યાલ છે બાકી શું લખવાનું છે મને ખબર નથી આ વસ્તુથી થોડો અંજાન છું મને વોર્નિંગ આપી દીધું બીજી વખત તમારો ફોલો અપ કરી છે ને તો કે નહીં અમે તો સીઝ કરશું નામ કરશું ને અહીં સીઝર કરી નાખશું ને અને કાંઈ વાંધો થાય મને નોટિસ આપી દો હું વકીલ થ્રુ જવાબ આપી દઈશ કે એ નહીં ચાલે અત્યારે અત્યારે તમને લખી દીધું મને ઓગણત્રીસ ઇન્ટુ થ્રી હજાર પાંચસો રૂપિયા દંડ ભરવું પડશે સાહેબ એટલું બધું ન કરો અને મેં ઘણી હાથ જોડીને વિનંતી અને સાહેબ પહેલી વખત છે અને તમે મને વોર્નિંગ આપી દીધો મને ખરેખર ખ્યાલ નથી કે આપનું ખાતું બી અમારામાં લાગે પણ ન માન્યા સાહેબ સાહેબ કે નહીં તો કરવું જ પડશે નામ કરવું પડશે આમ કરવું પડશે પછી ગજેરાભાઈ અને બીજા ની નામા કરું સાહેબ હતા વાત થઈએ ને યારે મેં કીધું સાહેબ આ શું થોડોક કંઈક કંઈક રહેમ રાહ રાખો અમે તો વેપારી દર્જાના માણસો છીએ અમને બીજી કંઈ ગતા ગમ નથી ખબર પડતી પણ તમે કયો આ વસ્તુ આવે તો આવે કાંઈ વાંધો નહીં હવે ગતા એ કાંઈ હોય તો કે વાંધો નહીં હવે તમારે કરીએ છીએ અમને પચાસ હજાર રૂપિયા આપી દીધો માં ભરવાનો આવી ગયો આમ કહ્યું મેં તોય હાજર સાહેબ ક્યાંય રિઝનેબલ કરો રિઝનેબલ કરો એટલી વારમાં મને યાદ આવ્યા રામભાઈ મેં જન્મદિવસની મારે વિશ કરવી હતી હું બારગામ હતો એટલે મેં રામભાઈને ફોન કર્યો રામભાઈજી મારી ફેક્ટરીએ તોલ માપ દ્વારા કોઈ ચોહાણ સાહેબ નહીં બીજા ચાર પાંચ ઓફિલ ઇન્સ્પેક્ટરો આવ્યા છે અને મને આ રામભાઈ કીધું આ ફોન આપે ને રામભાઈને ફોન આપ્યો રામભાઈ એને ફોનમાં શું વાત કરી તો મેં નથી પણ રામભાઈ એને વાત કરી કે ત્યાં સુધી મેં બે ત્રણ ચા પીડાવી બિસ્કીટ નાસ્તા જે મેં બધું કરવું એ કરવું એ તો અમારું એક નિયમ છે વ્યક્તિનો કોઈ બી આવે એની આજે આવે જ્યાં કરવી એનાથી કાંઈ રામભાઈ એની અરે વાત કરી થોડીક વાર પછી મને કહે છે કઈ વાંધો નથી રામભાઈ શું વાત કરીએ મને ખ્યાલ ન આવ્યો મને ફોન બંધ થઈને આપી દીધો તો મને કે હવે સડતીસ હજાર રૂપિયા સાહેબ એટલા કુમત થાય અને અત્યારે મારી પાસે પૈસા નથી ના પૈસા તો અત્યારે આપવા પડશે પછી મેં કિસ્સા ફફેડ્યા અને સાડી ત્રેવીસ હજાર કિસ્સા ઓફિસમાંથી ઓફિસ ભેગા કરી ત્યાં સુધી કહે ત્યાં તમારે માલ ચીજ કરશું હાલો ફેક્ટરીમાં આટા મારવા મળે આ ફેક્ટરીમાં આટા મારવા માંડ્યા ફોટા પાડવા માંડ્યા બોક્સ લઈ અને આ નથી લખેલું આ લખેલું નથી ને આ એટલે મેં અમે તો શું કે સાહેબ વેપારીને સમાધાન જોતું હોય બીજી કાંઈ લખમાં પડવા માંગતા ન હોય અમે એટલે પચાસ સાડી સડતીસ હજારનો કવર બનાવીને મેં એને આપણે એટલી વારમાં પોચ બની ગઈ અને બાર હજારની પોચ આપીને નીકળી ગયા અને હું મારે થોડો કામ હતો હોય નીકળી ગયો મારા પેલો પોતો મારા સાથે હતો ને થોડો તાવ જેવો હતો હું નીકળી ગયો એટલી વારમાં રામભાઈને ફોન આવ્યો કર પતિ ગયો હા સાહેબ પતી ગયો છે બાર હજાર રૂપિયા લોકોએ મારી પાસે પહોંચ આપી બીજા કંઈ લઈ ગયા હા સાહેબ પચીસ હજાર લઈ ગયા છે તો કે મને દે એનો મારે એને ધન્યવાદ કરવા મને એમ કીધું મેં કીધું ઠીક છે મેં નંબર આપ્યો મેં ભરાડ સાહેબ નો નંબર આપ્યો તો રામભાઈએ જે કંઈ કીધું હોય એને તો મને ખબર નથી શું એને ઝડકાયું ને શું એને કીધું હશે મને ખ્યાલ નથી એટલી વારમાં મને રામભાઈનો પાછો ફોન આવ્યો રામભાઈ મારા જૂના સિનેહ છે મારી યા બહુ પ્રેમ છે એક જ ગામના છીએ અમે તો એનો ફોન આવ્યો પાછો કે હરસિંહભાઈ એ ક્યાં છે મેં હું નીકળી ગયો છું એક પૈસા પાછા આપો છે મેં બહુ કચરાયો છે બોર્ડ ને કે આવી રીતે તમે પૈસા લઈ આવ્યા છો શરમ નથી આવતી મેં સાહેબ હું તો નીકળી ગયો છું કે વાંધો નહીં તો એ લોકોનો નિનામાં કે કોઈનો ફોન આવ્યો મારા અકાઉન્ટને હરિભાઈ કરીને એકાઉન્ટન્ટ છે મારો એને ફોન આવ્યો કે તમે આવો એરપોર્ટ પાસે ઉભા રહ્યો અને હું તમે પચીસ હજાર પાછા છીએ અને ફોન આવ્યો એટલે હું તો નીકળી ગયો હતો એરપોર્ટ ઉપર ઉભા રહ્યા અને પચીસ હજાર રૂપિયા આપી અને ગયા એ લોકો પચીસ હજાર રૂપિયા આપો અમારા મેં એટલા જણા આવ્યા છીએ પચીસ હજાર રૂપિયા અમને એટલા તો મારી ભાઈ સત્રીસ હજાર માગ્યા મારી કઈ બીજો રસ્તો નહોતો મારી પાસે મને કે આ શીશ કરશું બધો બાલ તમારે આ કાયદો લખેલ નથી સાત નેમ લખવા પડે બોક્સ ઉપર આમ નથી ના નથી ને સાડી સત્તાસી હજાર રૂપિયા માગતા હતા પેલા એક ફોર્મ ના બે ફોર્મ છે આમ જ બસ સાડી સીતા હજાર ત્યાં ત્યાં પડે મને આનો વકીલ કોણ હોય મને એ ખબર નથી એટલે વકીલ ને હું મને તમે નોટિસ આપો હું જવાબ આપી દેસે નહીં અત્યારે પૈસા તો ભરવા જ પડશે અત્યારે એસીબી માં ફરિયાદ કરશો અમે તો વેપાર કરીએ છીએ આવા ભોગ અમે બનતા હોય છે ગમે ત્યારે ઘણા ખાતા મારે કઈ કોઈ કેવું નથી બધાને બધી ખબર છે આ તો રામભાઈએ થોડી હિંમત કરીને આ લોકોને ચતરાવ્યું છે અમારા જેવાનો હાથ જોડવાથી કામ જ નથી થતો અમે તો ખૂબ હાથ જોડ્યા અને સાહેબ આ પહેલી વખત આવ્યા છો અને આવી રીતે તમે આટલું અમે ચલાવીએ છીએ અમે ત્યાં લંગરે ચલાવીએ છીએ અમે ત્યાં મારે ત્યાં બસો માણસો કામ કરતા હોય છે એનું પ્રસાદ અમે બપોરનો જમણ ત્યાં આપીએ છીએ બધાને મેં રોટીની મશીન લગાડી છે વર્ષો થઈ ગયા પુરાવા છે બધા હા છે બધે કેમેરામાં પુરાવા છે પોચ આપી છે બાર ની અને કેમેરામાં અમે રેકોર્ડિંગ હમણાં કહી દીધું ત્યાં કાઢે છે બધે પુરાવા છે મારી પાસે અને હું જે કહું છું સત્ય જ છે એમાં કોઈ વસ્તુ બી કોઈ વસ્તુ નથી નેચરલ વસ્તુ છે જે મેં કીધી છે આ તો પહેલી વાર રામભાઈ આટલી બધી હિંમત આપી છે અમને અમે કોઈ વેપારી કોઈ બીજા ઝંઝટમાં પડવા નથી માંગતા ઘણા ખાતાવાળા આવે મારે કોઈને નામ લેવા નથી પણ હું વેપારીને અપીલ કરવા માંગુ તો આવો ભોગ ન બનો હિંમત રાખીને તમે સામનો કરો અને એ પોતાના પેટ ભરવા જ આવે છે કોઈ સરકારમાં કોઈ જમા કરવાની વાત જ નથી અમને આવી હિમત આપી હવે મને ખબર નથી કે કદાચ મારે કરવી પડે હકીકત છે હું તો કઈ સાહેબ એમના કે અને મારી હકીકત છે કે પછી પોલીસ ને શું કરવાનો છે એ પોલીસ એના કાયદામાં કરે મારે તો જે હકીકત છે સો ટકા અપીલ કરું કે આ પણ વેપારી બિચારા સીધા સાધા છે હું વેપારી ને અપીલ કરવા માંગુ આવું કાઈ હોય તો સો ટકા એનો સામનો કરો અને એવા રામભાઈ જેવા મોરબીપડા એને કોઈ ફોન કરી ગમે એની હેલ્પ માંગીને તમે કરો ખુલ્લા પાડો બધે આ રીતે